બાદ જૂનાગઢના ભાજપના નેતાઓમાં પણ વિખવાદ થયો છે. ધારાસભ્ય સંજય કોરડિયાએ કામગીરીને લઈને લખેલા પત્રથી મહાનગરપાલિકાના પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેને કહ્યું કે કાર્યકર્તાના ખભે બંદૂક ફોડવાનું બંધ કરો.
ધારાસભ્ય સંજય કોરડિયાને હરીશ પરસાણાનો જવાબ. પરસાણાએ ધારાસભ્યને તેમની કામગીરી યાદ અપાવી. જૂનાગઢ શહેરમાં વિકાસ કાર્યોને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વચ્ચે હવે લેટર યુદ્ધ જોવા મળી રહ્યું છે. થોડા દિવસો પહેલા ધારાસભ્ય સંજય કોરડિયાએ શહેરમાં થયેલા નબળા કામો મુદ્દે પાર્ટીના સક્રિય કાર્યકર્તાઓને પત્ર લખી છેલ્લા દોઢ વર્ષમાં કયા વિસ્તારમાં કયા નબળા કામ થયા તેની વિગતો માંગેલી. તેમણે કહ્યું કે નબળા કામો સામે કાર્યવાહી કરવા માહિતી જરૂરી છે. ત્યારે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરીશ પરસાણાએ ધારાસભ્યના પત્રનો સણસણતો જવાબ આપતા કહ્યું કે કાર્યકર્તાઓના ખભે બંદૂક ફોડવાનું બંધ કરો.
ધારાસભ્યશ્રીને એ જ પત્ર લખ્યો છે કે આપ ધારાસભ્ય અઢી વર્ષ થયા છો, પંદર વર્ષ થયા, જુનાગઢ મહાનગરપાલિકાના કોર્પોરેટર પણ હતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ રહી ચૂક્યા છો અને શહેર ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છો, અને સાથે સાથે આપ દર મહિને મહાનગરપાલિકામાં કમિશનર તેમજ શાખા અધિકારીઓ સાથે આ વિગત સાથે સંકલનની બેઠક કરો છો, તો જે કામ થયા છે, કોણ કામ કરે છે અને કામની તમામ વિગત આ સંકલનમાં ચર્ચા થાય છે, તો આપની પાસે આવી બધી જ વિગતો ઉપલબ્ધ હોય તો સક્રિય સભ્યોના ખંભે બંદૂક રાખી અને ફોડવાનો મતલબ શું?
આ સમગ્ર મામલે ધારાસભ્ય સંજય કોરડિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે આ પત્ર મામલે મારે કંઈ કહેવાનું નથી, હું તેને જવાબ આપવા બંધાયેલો નથી, મારે લોકોના કામ કરવા છે. હરીશ પરસાણાએ જે પત્ર લખ્યો તેમાં કોઈ ફરિયાદ હોત તો સો ટકા જવાબ આપત, કોઈ લોકહિતની વાત હોત તો સો ટકા તેના પત્રમાં જવાબ આપી શકત. હું લોકોના કામ કરવા માટે છું.
એ કોઈ સરકારની વિરુદ્ધ કે કર્મચારી વિરુદ્ધ કે કોઈ કોર્પોરેશન વિરુદ્ધ કે પદાધિકારી વિરુદ્ધ એ નથી. એ લેટરની અંદર કોઈ વાંચ્યો નથી. એ ખાડાનો પ્રશ્ન નથી કે ખાડા તે છે, એ પ્રશ્ન છે એ છે કે ગેરંટી પીરિયડમાં જે રસ્તાઓ બન્યા છે, ગેરંટી પીરિયડમાં જે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર કામો થયા છે, એ કામો એની અંદર દોઢ વર્ષમાં વર્ષમાં ક્યાંય તૂટી ગયા હોય તો એનો રિપોર્ટ આપે અને આપણે કમિશનરશ્રીને એમને કહી કે આ રસ્તાઓ તૂટી ગયા છે ગેરંટી પીરિયડમાં, તો એ રસ્તાઓ ફરીથી નવા તોડીને બનાવવા, એટલે વ્યવસ્થા તંત્ર જળવાઈ જાય એમના માટેનું છે.
મહત્વનું છે કે સંજય કોરડિયાએ ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્યોને સંબોધી લેટર લખ્યો હતો, જેમાં તેમણે લખ્યું હતું કે જૂનાગઢ શહેરમાં છેલ્લા દોઢ વર્ષમાં થયેલા રોડ રસ્તાના કે ભૂગર્ભ ગટરના જે કામો થયા હોય અને તેની ક્વોલિટી નબળી થઈ હોય, ટૂંકા સમયમાં તૂટી ગયા હોય અથવા રોડ રસ્તા કે ગટર વ્યવસ્થાના કોઈપણ કામ બાબતે ગેરરીતિ થઈ હોય તો તે કામ થયાની તારીખ, ફોટોગ્રાફ, સ્થળનું નામ, વોર્ડ નંબર સાથે સાત દિવસમાં ધારાસભ્ય કાર્યાલય મોકલવા. ધારાસભ્યના પત્ર પછી ભાજપમાં વિવાદ શરૂ થયો. Bureau report, V T V news.